શબદના મારા મર ગયા, શબદે છોડી દીધા રાજ. જેણે જેણે શબદને વિસાર્યા, ઉનકા સરિયા કાજ. સાહેબ તુમ્હારે સાયબે સબ ઘટ રહે સમાય. જો मैं देखे પાત में લાલી રહી છુપાય. લાલી મેરે લાલન કી, जित देखूं तित લાલ. એ લાલી देखन में चली, तो मैं भी हो गई લાલ. સંત બડે પરમારથી શીતલ વાકો યા, તપત બુજાવો તો ઓર કે દે દે અપનો રંગ.
શબ્દના માર્યા મર ગયે, શબ્દે છોડ્યા રાજ. જેણે જેણે શબ્દને વિચાર્યા, તાકા સરિયા કાજ. મિત્રો, ભારત વર્ષમાં અનેક દાખલા એવા છે, અનેક પ્રસંગો એવા છે કે એક જ શબ્દએ જેને પૂર્વની કમાઈના અંગારાને જલતો કર્યો હોય. રાજ છોડી અને ચાલ્યા ગયા છે, સમૃદ્ધિને છોડી અને જે નીકળી ગયા છે, જેને શબ્દો લાગ્યા છે તેને. અને એ શબ્દો લાગ્યા છે સંતની કૃપાથી. સંત કોને કહેવાય? મહંત કોને કહેવાય? બહુ વિચાર કરો મિત્રો, તો જેણે સમર્પણ કર્યું હોય એને સંત કહેવાય, જેણે છોડ્યું હોય એને સંત કહેવાય. મન મારે તે મહંત, સંકલ્પ તજે સો સંન્યાસી, મનને મારે તે મહંત. શબ્દો લાગ્યા કોઈને? તો કે હા, આપણી પાસે ઘણા પ્રસંગો, એમાંનો એક પ્રસંગ ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ સ્નાન કરે છે. અષ્ટપટરાણીઓ એમને એમ કહેવાય છે કે નવરાવે છે, સુગંધી પદાર્થોથી એને સ્નાન કરાવે છે. એ ચિત્ર આજ કેવું લાગે છે?
સોનલા વાટકડીને રૂપાલા કાંગસડી, બાલુડો જોગી નાવા બેઠો રે ભરત. સોનલા વાટકડીને રૂપલા કાંગસડી, આજ બાલુડો જોગી નાવા બેઠો રે ભરત.
કેટલી સમૃદ્ધિ છે! સોના વાટકડી, રૂપલા કાંગસડી, બાલુડો જોગી નાવા બેઠો રે ભરથરી. બહુ વિચાર કરીએ તો વાત તો ગોપીચંદની છે અને આમાં એક એક કડીએ ભરથરી ભરથરી આવે છે. એનું કારણ, ગોપીચંદ જ્યારે સંન્યાસ લે છે, ભેખ લે છે, ત્યારે એની મા મેનાવતી એમના ભાઈ ભરથરીને સમાચાર મોકલે છે. ત્રીજી વ્યક્તિ ત્યાં જઈને એમ કહે છે કે આવું બન્યું ભરથરી, એટલે ભરથરી ભરથરી આ એક એક કડીએ આવે છે.
મોડ રે ચુળંતા માતાજીના હૈડા ભરાણા જો, એને નેણ રે આહોડાની ધાર રે ભરત.